હેલો, નમસ્કાર મિત્રો, તો જોઈશું આજની મોટી માહિતી વિશે. તો જો અમારી Pintu one news channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો જાણીએ આજની મોટી માહિતી વિશે. તો મિત્રો, ધોરણ દસમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. તેમના બોર્ડ પરીક્ષા પરિણામની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા અગિયાર માર્ચથી બાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ધોરણ દસની બોર્ડની પરીક્ષા લેવામાં આવેલી હતી. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ તેના પરિણામની રાહ જોઈ રહ્યા છે. જણાવી દઈએ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અગાઉ મે મહિનામાં તેમનું ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવશે, જે વિદ્યાર્થીઓ શિક્ષણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જઈને જોઈ શકે છે. આજના લેખમાં અમને તમને ધોરણ દસનું પરિણામ વિશે સંપૂર્ણ માહિતી આપીશું મિત્રો. તો ચાલો જોઈએ. વિદ્યાર્થીઓ, તમને જણાવી દઈએ કે ગુજરાત બોર્ડ એસએસસી પરિણામ બે હજાર ચોવીસ તેમની તારીખ સત્તાવાર સૂચના દ્વારા જાહેર કરવામાં આવે છે. તેમાં વિદ્યાર્થીઓએ તેમની official website G S E B dot O R G પછી તેમનું પરિણામ જોઈ શકે છે. અહીં તેમની પરીક્ષા વિશે કેટલીક બાબતો ધ્યાન રાખવી જોઈએ તેના વિશે ચાલો જાણીએ. તો જોઈએ ઓફિશિયલ વેબસાઇટ પર પરિણામ ચેક કરવાની પ્રક્રિયા શું છે, ચાલો જાણીએ. ગુજરાત બોર્ડ ધોરણ દસનું પરિણામ ચેક કરવા માટે સૌ પ્રથમ તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે મિત્રો. તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બોક્સમાં આપી દઈશ. અહીં તમારે એસએસસી પરિણામ બે હજાર ચોવીસની લિંક શોધવાની રહેશે. તેમાં પોતાનો પરિચય, રોલ નંબર અને જન્મ તારીખ દાખલ કરો. સબમિટ બટન પર ક્લિક કરો અને તમારું માર્કશીટ ખુલી જશે મિત્રો. તો તમારે મેળવેલા ગુણ કેવી રીતે ચેક કરવા, મેળવેલા ગ્રેડ, તો તમને બતાવી દઉં કે એકાણુંથી મોડીને સો વચ્ચે જેને મેળવેલા ગુણ હશે તેને એ વન ગ્રેડ હશે અને જેણે એક્યાસીથી મોડી નેવું વચ્ચે મેળવેલા ગુણ હશે એને એ ટુ ગ્રેડ હશે મિત્રો. અને એકોતેરથી મોડીને એંસી વચ્ચે હશે અને મેળવેલા ગ્રેડ હશે બી વન મિત્રો. અને એકસઠથી મોડી સિત્તેર વચ્ચે મેળવેલા ગુણ હશે મિત્રો એને હશે બી ગ્રેડ હશે, બી ટુ ગ્રેડ હશે મિત્રો. અને એકાવનથી મોડી જેને સાઠ વચ્ચે ગુણ હશે મેળવેલા તેને ગ્રેડ હશે મિત્રો સી વન. અને એકતાલીસથી મોડી જેને પચાસ વચ્ચે મેળવેલા ગુણ હશે એને હશે સી ટુ મિત્રો ગ્રેડ. અને જે વિદ્યાર્થી મિત્રો તેત્રીસથી ચાળીસ વચ્ચે મેળવેલા ગુણ છે એને ડી ગ્રેડ હશે મિત્રો. અને એકવીસથી બત્રીસ વચ્ચે જેને મેળવ્યા છે ગુણ એને વિદ્યાર્થી મિત્રો એ વન ઈ વન હશે મિત્રો. અને વીસથી તેના નીચે છે તેને ઈ ટુ હશે. જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો તમારા મિત્રો સુધી.